હારે કદમ કુંજમાં બાંધ્યો છે હિંડોળો, હારે કદમ કુંજમાં બાંધ્યો છે હિંડોળો. હારે યમુના પુલિન પર બાંધ્યો છે હિંડોળો, હારે યમુના પુલિન પર બાંધ્યો છે હિંડોળો. હિંડોળો પ્યારીજીના પ્રેમનો પ્રકાશ બાંધ્યો છે હિંડોળો. હિંડોળો પ્યારીજીના પ્રેમનો પ્રકાશ બાંધ્યો છે હિંડોળો. હારે યમુના પુલિન પર કદમની કુંજમાં, હારે યમુના પુલિન પર કદમની કુંજમાં. હારે ઊંચા કદમની ડાળે ઝૂલે વાલો બાંધ્યો છે હિંડોળો. હારે ત્યાં તો હરિયાળીની શોભા બની છે, હારે ત્યાં તો હરિયાળીની શોભા બની છે. હારે ત્યાં તો ફૂલડાની શોભા ઘણી છે, હારે ત્યાં તો ફૂલડાની શોભા ઘણી છે. હારે કરે મોરલા ત્યાં તો ટહુકાર બાંધ્યો છે હિંડોળો. હારે કરે મોરલા ત્યાં તો ટહુકાર બાંધ્યો છે હિંડોળો. હારે કદમ કુંજમાં બાંધ્યો છે હિંડોળો. હારે ગાજે મેહુલોને ચમકે છે વીજળી, હારે ગાજે મેહુલોને ચમકે છે વીજળી. હારે ઝીણો ઝરમર વરસે મેહ બાંધ્યો છે હિંડોળો. હારે ઝીણો ઝરમર વરસે મેહ બાંધ્યો છે હિંડોળો. હારે કદમ કુંજમાં બાંધ્યો છે હિંડોળો. હારે મોર પોપટને મેના હો ટહુકે, હારે મોર પોપટને મેના તો ટહુકે. હારે કોયલ ગાયે સુરીલી સાદે બાંધ્યો છે હિંડોળો. હારે કોયલ ગાયે સુરીલી સાદે બાંધ્યો છે હિંડોળો. હારે કદમ કુંજમાં બાંધ્યો છે હિંડોળો. હારે કદમ કુંજમાં બાંધ્યો છે હિંડોળો. હારે દાદુર બપૈયા પીહુ પીહુ બોલે, હારે દાદુર બપૈયા પીહુ પોકારે. હારે ત્યાં તો વાયરા સુગંધી વાયે બાંધ્યો છે હિંડોળો. હારે ત્યાં તો વાયરો સુગંધી વાયો બાંધ્યો છે હિંડોળો. હારે કદમ કુંજમાં બાંધ્યો છે હિંડોળો. હારે સખી સૌ મળી ઝુલાવે છે પ્રેમથી, હારે સખી સૌ મળી ઝુલાવે છે પ્રેમથી. હારે ઊંચા સ્વરે હિંડોળા ગાયે બાંધ્યો છે હિંડોળો. હારે ઊંચા સ્વરે હિંડોળા ગાયે બાંધ્યો છે હિંડોળો. હારે કદમ કુંજમાં બાંધ્યો છે હિંડોળો. હારે યમુના પુલિન પર બાંધ્યો છે હિંડોળો. હિંડોળો પ્યારીજીના પ્રેમનો પ્રકાશ બાંધ્યો છે હિંડોળો.
હારે ભાન ભૂલે સૌ દિવ્ય આનંદમાં, હારે ભાન ભૂલે સૌ દિવ્ય આનંદમાં. હારે ખુલ્યા ખુલ્યા છે ગોપીઓના ભાગ્ય, બાંધ્યો છે હિંડોળો. હારે ખુલ્યા ખુલ્યા છે ગોપીઓના ભાગ્ય, બાંધ્યો છે હિંડોળો. હારે કદમ કુંજમાં બાંધ્યો છે હિંડોળો, હારે કદમ કુંજમાં બાંધ્યો છે હિંડોળો. હિંડોળો પ્યારીજીના પ્રેમનો પ્રકાશ, બાંધ્યો છે હિંડોળો. હારે ભાન ભૂલાવે દિવ્ય આનંદમાં, હારે ખુલ્યા ખુલ્યા છે ગોપીઓના ભાગ્ય, બાંધ્યો છે હિંડોળો. હારે દેવ દુદુંભી ગગનમાં ગાજે, હારે દેવ દુદુંભી ગગનમાં ગાજે. હારે સુર સાંભળે ચૌદ ભુવન, બાંધ્યો છે હિંડોળો. હારે સુર સંભળાય ચૌદ ભુવન, બાંધ્યો છે હિંડોળો. હારે કદમ કુંજમાં બાંધ્યો છે હિંડોળો. હારે યમુના હારે યમુના પુલીન પર બાંધ્યો છે હિંડોળો. હારે દર્શન કરે સૌ વૈષ્ણવો આજે, હારે દર્શન કરે સૌ વૈષ્ણવો આજે. હારે શરણે રાખો શ્રી વિઠ્ઠલેશરાય, હારે શરણે રાખો શ્રી વિઠ્ઠલેશરાય, બાંધ્યો છે હિંડોળો. હારે શરણે રાખો શ્રી વિઠ્ઠલેશરાય, બાંધ્યો છે હિંડોળો. હારે કદમ ગુંજમાં બાંધ્યો છે હિંડોળો, હારે યમુના કુંજમાં બાંધ્યો છે હિંડોળો. હારે યમુના પુલીન પર બાંધ્યો છે હિંડોળો. હિંડોળે પ્યારીજીના પ્રેમનો પ્રકાશ, બાંધ્યો છે હિંડોળો.